Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. સોશિયલ મીડિયાના ફાયદા છે તેમ સોશિયલ મીડિયાએ લોકોનો દાંત પણ વાળ્યો છે અને એને લીધે હની ટ્રેપ જેવા બનાવો અને ઘટનાઓ પ્રકાશમાં આવે છે. ઘણી વખતે નિર્દોષ લોકોનો મરો થાય છે. વારંવાર બનતી આ ઘટનાઓને લીધે લોકો ડિસએપોઇન્ટ પણ થઈ જાય છે. ક્યારેક આત્મહત્યાના પણ બનાવો બને છે, વારંવાર બને છે. એક હજાર રૂપિયામાં મસાજ કરાવવા માટે મેડિકલ ઓફિસર ફેસબુક ફ્રેન્ડના ઘરે પહોંચ્યો. ફિમેલ ફ્રેન્ડ હતી, લેડીઝ. બેડરૂમમાં કપડાં કાઢતા જ બે શખ્સો આવી પહોંચ્યા. આખી જે ઘટના બની છે બહુ ચોંકાવનારી છે. વડોદરાની આ ઘટના છે. શું મામલો છે સાંભળો. સોશિયલ મીડિયાના યુગમાં અજાણી વ્યક્તિની ફ્રેન્ડ રિક્વેસ્ટ સ્વીકારવી કેટલી ભારે પડી શકે છે તેના અનેક કિસ્સા પોલીસ ચોપડે નોંધાયેલા છે. આ અંગે પોલીસ દ્વારા પણ લોકોને સમજાવવાનો પ્રયાસ કરવામાં આવતો હોય છે, પરંતુ ક્યાંક ને ક્યાંક લોકો આ વાત ભૂલી અજાણી વ્યક્તિની ફ્રેન્ડ રિક્વેસ્ટ સ્વીકારી લે છે અને હની ટ્રેપમાં ફસાવાનો વારો આવે છે. આવો જ એક કિસ્સો વડોદરાના ગોત્રી પોલીસ સ્ટેશન ખાતે નોંધાયો છે, જેમાં પોલીસે એક પતિ પત્ની અને નકલી પોલીસ બનીને આવેલા તેમના મિત્રોની ધરપકડ કરી છે. વડોદરા શહેર નજીક આવેલી એક જાણીતી કંપનીમાં મેડિકલ ઓફિસર તરીકે આ યુવાન ફરજ બજાવે છે. સોશિયલ મીડિયા પર તબીબના આ તબીબના અનેક ફોલોઅર્સ પણ છે. તેવામાં આશરે દસ દિવસ પહેલા આ તબીબને તેમના ફેસબુક પ્રોફાઇલ પર જુહી લબાના નામની એક ફ્રેન્ડ રિક્વેસ્ટ આવી હતી. તે જોતા જ તબીબે સ્વીકારી લીધી હતી અને બાદમાં તેઓને મેસેન્જર પર હાય લખેલો મેસેજ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ હું મસાજનું કામ કરું છું ને તમારે મસાજ કરાવવો હોય તો મને કહેજો, તેવો પણ મેસેજ કરવામાં આવ્યો હતો. સાથે પોતાનો મોબાઈલ નંબર પણ મોકલવામાં આવ્યો હતો, જેથી તબીબે વોટ્સએપ નંબરથી મેસેજ કરી મસાજ અંગે ભાવ પૂછતા એક હજાર રૂપિયા એનો ચાર્જ થશે અને ઘરે આવવાનું રહેશે એ મહિલાને, યુવતીને ઘરે, તેવું એણે વોટ્સએપ મેસેન્જર પર જણાવ્યું હતું. જે બાદ આ તબીબે અગિયાર એપ્રિલના રોજ રાતે આઠ વાગ્યાની આસપાસ ગોત્રી સ્થિત સંસ્કાર નગર ખાતે રહેતી જુહી લબાનાના ઘરે પહોંચ્યા હતા, જ્યાં મસાજ માટે તબીબને બેડરૂમમાં લઈ તેઓએ કપડાં કાઢતા જ બે શખ્સો રૂમમાં આવી પહોંચ્યા હતા. રૂમમાં આવેલા બે શખ્સોએ રૂમમાં આવી જણાવ્યું હતું કે આ ફ્લેટના રહીશોએ અરજી આપી છે અને અહીંયા ગોરખધંધા ચાલુ છે અને અહીંયા તારા ઘરે મોડા સુધી છોકરાઓ આવતા હોય છે અને તમારી અરજી આવી છે તેમ કહી એક કાગળ બતાવ્યો હતો, જેમાં હાથથી લખાણ લખેલાનું જણાવ્યું હતું. આ સાથે ફ્લેટ સીલ કરવાની પણ વાત કહી વિડીયો શૂટિંગ કરવાનું શરૂ કરી દીધું હતું. વાત આટલે અટકી નહીં અને રૂમમાં આવી પહોંચી પોલીસની ઓળખ આપનાર શખ્સોએ તબીબને પોલીસ સ્ટેશન ના જવું હોય તો રૂપિયા દસ લાખની માંગણી કરી હતી. જો કે તબીબ જોકે તબીબ પાસે આટલી રકમ ન હોવાથી બે લાખની માંગણી કરી હતી. રૂપિયા લેવા માટે આ શખ્સો તબીબને પોતાની બાઇક પર બેસાડી તેના ઘરે લઈ ગયા અને એટીએમમાંથી તબીબે એક લાખ ઉપાડી તેઓને આપ્યા હતા. બાકીની રકમ બીજા દિવસે આપવાનું નક્કી થયું હતું. આ સમગ્ર ઘટના બનતા તબીબ ગભરાયા અને તેમણે ઘરે પહોંચી ઉપરોક્ત બનાવ અંગે પત્નીને જાણ કરી હતી. જે બાદ બીજા દિવસે તેઓના મોબાઈલ અને બાકીની રકમની માંગણી કરવામાં આવી હતી, ઉઘરાણી કરવામાં આવી હતી. વારંવાર રૂપિયાની ઉઘરાણી શરૂ થતા તબીબે સમગ્ર ઘટના અંગે પોલીસને જાણ કરી હતી. જેથી પોલીસે આ મામલે જુહી લબાના અને તેના પતિ યોગેશ લબાના અને તેના બે મિત્રો સની બારોટ અને અનિલ બારોટ સામે ગુનો નોંધી તમામને ઝડપી પાડી વધુ પૂછપરછ હાથ ધરી છે.